junagadh અંબાજી ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે ગઈકાલે બ્રહ્મલીન તનસુખગીરી મહારાજનો જે રૂમ છે, જેને અત્યાર સુધી સીલ કરવામાં આવ્યો હતો, તેને ખોલવામાં આવ્યો હતો અને આની સાથે જ તેનો સમગ્ર રિપોર્ટ છે તેને તૈયાર કરવામાં આવ્યો હતો. જોકે આ રૂમમાંથી અનેક એવી વસ્તુઓ મળી છે જેને જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ બધાની સાથે અત્યારે હાલ જે આ ગાદી માટે ઝઘડી રહેલા હરિગીરી બાપુનો પણ એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વાત અને પોલીસને એવી કઈ વસ્તુ મળી તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તનસુખગીરી મહારાજ જ્યારથી બ્રહ્મલીન થયા તે બાદથી આ ગાદીનો વિવાદ છે તે જુનાગઢનો અને ગુજરાતનો સૌથી ચર્ચિત વિષય બની ગયો છે. આ બધાની વચ્ચે ગઈકાલે મામલતદારની સાથે સમગ્ર સાધુ સંતોએ આ રૂમ છે જેને સીલ કરવામાં આવ્યો હતો તેને ખોલ્યો હતો ને તેમાંથી અનેક ચોંકાવનારી વસ્તુઓ સામે આવી હતી. સૌથી પહેલા તો ત્યાંથી શું મળ્યું હતું તેની સાથે જ મામલતદારે સાધુ સંતોની સાથે રહીને કયો મોટો ખુલાસો કર્યો હતો તેના વિશે વાત કરી લઈએ. જો વાત કરવામાં આવે જુનાગઢ ગાદીનો વિવાદની વચ્ચે મંગળવારે એટલે કે ગઈકાલે મામલતદારે સાધુ સંતોની ઉપસ્થિતિમાં જવાહર રોડ સ્થિત ભીડભંજન મહાદેવ મંદિરમાં આવેલા તનસુખગીરી બાપુના રૂમની તપાસ કરી હતી. આ દરમિયાન સવારના અગિયારથી લઈને સાંજના છ વાગ્યા સુધી આ સમગ્ર તપાસ છે તે ચાલી હતી અને આ તપાસ દરમિયાન રૂમમાંથી સાત તોલા સોનું, દસથી બાર લાખ રોકડા, તેની સાથે જ બે કિલો ચાંદીના વાસણ, ગરબા, દીવડા, તેની સાથે જ જથ્થાબંધ ફાઇલો મળી આવી હતી. આટલું જ નહીં, બુધવારે અંબાજી મંદિરના સીલ કરાયેલા રૂમને ખોલીને તેમાંથી શું શું નીકળશે તેનું લિસ્ટ બુધવાર એટલે કે આજે તૈયાર કરવામાં આવશે અને જિલ્લા કલેક્ટર કચેરીને પણ આ જ બાબતને લઈને જણાવ્યું હતું ને આ રિપોર્ટ છે તેને તૈયાર કરીને હવે આગળ સોંપવામાં આવશે. બીજી તરફ મહેશગીરી બાપુ સામે પણ એવા આક્ષેપો થયા હતા કે તનસુખગીરી બાપુ બેભાન અવસ્થામાં હતા ત્યારે અંગૂઠા મરાવી લીધા હતા અને આમ સાધુ સંતો અને તનસુખગીરી બાપુના વારસદારો વચ્ચે ગાદીને લઈને ચાલતા વિવાદને ધ્યાને રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તનસુખગીરી બાપુના રૂમને સીલ મારી દેવાયું હતું. એટલે જ્યારથી જ આ રૂમ સીલ મારી દેવાયો હતો તે બાદ નવા ખુલાસા સામે આવવાના હતા અને એ ખુલાસામાં જ સામે આવ્યું છે કે બ્રહ્મલીન તનસુખગીરી મહારાજનો જે આ રૂમ છે તેને ખોલવામાં આવ્યો, તેમાંથી સાત તોલા સોનું, દસથી બાર લાખ રોકડ રકમ મળી આવી હતી. તેની સાથે જ અનેક એવી વસ્તુઓ મળી આવી હતી જેને જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જોકે આ બધાની સાથે મામલતદારે અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં આ દરેક કામ છે તેને કર્યા હતા અને એમાંથી જ અનેક એવી વસ્તુઓ છે જે સામે આવી હતી ને તેમાં જ ખબર પડી કે તેમના રૂમમાંથી લગભગ સાત તોલાની આસપાસ સોનું, તેની સાથે જ લગભગ બાર લાખ રૂપિયા જેવી રોકડ રકમ છે તે પણ મળી આવી છે. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે હરિગીરી બાપુને લઈને સૌથી મોટો ખુલાસો કયો થયો હતો, તો હરિગીરી બાપુએ બે હજાર પંદરમાં રૂપિયા સોના સ્ટેમ્પ પેપર પર લખાણ કરીને શૈલજા દેવીને વહીવટ સોંપ્યો હતો. તે બાદ ત્રેવીસ મહિના બાદ પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સહી કરાવીને આ પરત વહીવટ છે તેને લઈ લીધો હતો. એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે જુનાગઢ ગાદી વિવાદમાં હવે નવો વળાંક આવ્યો છે. ગઈકાલે જ્યારે મામલતદારની હાજરીમાં તનસુખગીરી મહારાજ જે બ્રહ્મલીન થઈ ગયા છે તેમનો સીલ કરાયેલો રૂમ ખોલવામાં આવ્યો હતો, તેમાંથી અનેક એવી ચોંકાવનારી વસ્તુઓ મળી છે, જેનો રિપોર્ટ આજે એટલે કે બુધવારે સમક્ષ કરવામાં આવશે. જે પણ જિલ્લા કલેક્ટર છે તેમના સમક્ષ આ સમગ્ર રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આની પહેલા પણ આપણે ગઈકાલે વાત કરી હતી કે અનેક સાધુ સંતોની ઉપસ્થિતિમાં મામલતદારે તપાસ શરૂ કરી હતી. જોકે હવે એ તપાસનો સૌથી મોટો ખુલાસો કહી શકાય કે રૂમ સીલમાં જે રૂમ કરાયેલો હતો તે રૂમમાંથી હવે અનેક એવી ચોંકાવનારી વસ્તુઓ મળી છે. તેની સાથે જ રોકડ રકમ અને સોનાની પણ અનેક વસ્તુઓ મળી આવી છે. જોકે આ બધાની વચ્ચે હરિગીરીનો પણ આપણે ખુલાસો જોયો કે હરિગીરી બાપુએ થોડા સમય અગાઉ સો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર વહીવટ છે તેને સોંપી દીધો હતો. જોકે ત્રેવીસ મહિના પછી તરત જ પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આ વહીવટ છે તેને પાછો લઈ લીધો હતો. જો કે અત્યારે હાલ જુનાગઢના ગાદીનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે, રાજકીય વળાંક લઈ રહ્યો છે. હવે આ બધાની વચ્ચે તનસુખગીરી જે બ્રહ્મલીન થઈ ગયા છે તેમના રૂમમાંથી આવી રોકડ રકમ અને સોનું મળી આવતા પણ ખળભળાટ મચ્યો છે, કારણ કે જે પ્રમાણે મામલતદારે તપાસ કરી હતી અને તપાસ કરતાની સાથે પણ અનેક મોટા ખુલાસા થયા હતા. જો કે આ બધાની વચ્ચે જુનાગઢની ગાદી કોને મળે છે તે પણ એક સવાલ છે, કારણ કે ચાદર વિધિ કરાઈને હરિગીરી બાપુ અને પ્રેમગીરી બાપુ એક થઈ ગયા હતા અને તેમની સામે જ મહેશગીરી બાપુએ આ વિવાદ છે તેને વધાર્યો હતો અને એકબીજા ઉપર અત્યારે હાલ આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે આ ગાદી કોની છે. પરંતુ આ બધાની વચ્ચે દુષ્યંતગીરી મહારાજ છે તેમણે પણ ઝંપલાવ્યું હતું અને તેમણે પણ કહ્યું હતું કે આ ગાદી મારી છે. જોકે હવે આ ગાદી માટે થઈને પ્રયાગરાજથી અગિયાર સંતો છે તેમને પણ આ વહીવટ સોંપવામાં આવી શકે તેવી પણ જવાબદારી અને તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે આ સંતો જેટલા પણ અત્યારે હાલ આવવાના છે તે દરેક લોકો પણ આ રિપોર્ટ છે તેના ઉપર તપાસ કરશે તેવી પણ માહિતી સામે આવી રહી છે અને બીજા બહારથી પણ સંતો બોલાવીને આ ગાદીનો જે નિર્ણય છે તે લેવામાં આવી શકે છે તેવું પણ અત્યાર સુધી શક્યતાઓ છે તેના પ્રમાણે કહી શકાય છે. પરંતુ આ બધાની વચ્ચે આજે આપણે જુનાગઢ વિવાદ ઉપર જે ખુલાસો જોયો તેની સાથે જ હરિગીરી બાપુનો પણ આજે મોટો ખુલાસો કહી શકાય, મોટી વાત કહી શકાય કે તેમને પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર જે વહીવટ હતો તેને ત્રેવીસ મહિના પછી પરત લઈ લીધો હતો. જોકે થોડા સમય પહેલા તેમને સો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આજે સમગ્ર વહીવટ છે તેને સોંપી દીધો હતો અને થોડાક જ સમય બાદ આ સમગ્ર વહીવટ છે તે તેમને ફરીથી પોતાના પાસે લઈ લીધો હતો. અને બ્રહ્મલીન થયેલા તનસુખગીરી મહારાજના સીલ કરાયેલા રૂમમાંથી પણ અત્યારે હાલ આવી ચોંકાવનારી વસ્તુઓ મળી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.